વાંસદામાં આદિવાસી સંમેલનની ભવ્ય રેલી, હજારો લોકો ઉમટ્યા, સાંસદ ધવલ પટેલ પણ જોડાયા. આજે વાંસદા ખાતે આદિવાસી સમાજ દ્વારા એક વિશાળ અને ભવ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત વાંસદા હનુમાનબારી ચાર રસ્તાથી એક ભવ્ય રેલી સાથે થઈ હતી. રેલીમાં હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો પરંપરાગત પોશાકમાં નૃત્ય કરતા અને ઝૂમતા જોડાયા હતા, જેનાથી સમગ્ર વાંસદામાં ઉત્સાહનું વાતાવરણ છવાઈ ગયું હતું. આ ભવ્ય રેલીમાં વલસાડ લોકસભાના સાંસદ ધવલભાઈ પટેલ અને ભાજપ અગ્રણી પિયુષ પટેલ પણ વિશેષ રૂપે જોડાયા હતા અને રેલીની આગેવાની કરી હતી. રેલી હનુમાનબારીથી શરૂ થઈને મુખ્ય માર્ગો પર ફરીને ગાંધી મેદાન ખાતે પહોંચી હતી, જ્યાં રેલીનું રૂપાંતર વિશાળ સભામાં થયું હતું. આ આદિવાસી સંમેલનમાં સમાજની સંસ્કૃતિ અને મુદ્દાઓને ડિજિટલ પ્લેટફોર્મ પર ઉજાગર કરનાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સને ખાસ સન્માનિત કરવામાં આવ્યા હતા. પચાસથી વધુ ઇન્ફ્લુએન્સર્સને રત્ન એવોર્ડ આપીને તેમના કાર્યને બિરદાવવામાં આવ્યું હતું.